ભગવદ્ ગીતામાં લખ્યું છે, માણસ બરબાદ થવાના 6 કારણો છે: ઊંઘ, ગુસ્સો, ડર, થાક લાગવો, આળસ અને કામને ટાળવાની આદત. જીત એની જ થાય છે જે જીતવા માટે લડે. બીજાને હરાવવા માટે લડે એ ક્યારેય જીતી શકતો નથી. ભગવાને મનુષ્યના સર્જન વખતે તમામ વસ્તુઓ મનુષ્યને આપી દીધી, પણ તે સમયે એક વસ્તુ નીચે પડી ગઈ, જેને ભગવાને પગ નીચે દબાવી દીધી. મનુષ્ય ગયા પછી લક્ષ્મીજીએ પૂછ્યું, પ્રભુ, તમે પગ નીચે શું છુપાવ્યું? ત્યારે ભગવાને કહ્યું, મેં પગ નીચે શાંતિ છુપાવી છે. જે મનુષ્ય બધું મળવા છતાંય એને માટે તરસશે અને ગમે ત્યાં એને શોધશે, પણ અંતે તો એ મારા ચરણોમાં જ મળશે. જે માણસ પોતાની નિંદા સાંભળી લે છે એ આખા જગત પર વિજય પ્રાપ્ત કરી લે છે. શ્રદ્ધાનો અર્થ છે આત્મવિશ્વાસ અને આત્મવિશ્વાસનો અર્થ છે ઈશ્વર પર વિશ્વાસ. કર્ણએ છેતરીને લીધેલી વિદ્યા, ધૃતરાષ્ટ્રે છેતરીને લીધેલું પદ, દુર્યોધને છેતરીને લીધેલી સંપત્તિ અને ખરા સમયે કામ ન આવ્યા. કેમ કે છેતરીને મેળવેલ કોઈ પણ વસ્તુ, પદ, પૈસા કે પ્રતિષ્ઠા હંમેશા વિનાશ જ સર્જે છે. શ્રી કૃષ્ણ કહે છે કે કોઈ પણ વ્યક્તિ સાથે નસીબમાં જેટલો સમય સાથે વિતાવવાનો લખ્યો હશે ને, એટલો જ સમય તમે સાથે નિભાવી શકો છો. જે દિવસે સમય પૂરો થઈ જશે તે દિવસે સંબંધ પણ એની જાતે જ પૂરો થઈ જશે.